મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીડાટ અને શુભ પ્રભાત. આજ તો જોવું તો ખરા, આમ કેવા ટાણામાં ઉઠી ગયો, વિચાર કરો તમે. આજે ભાઈ જ્યાં જયા પાર્વતીનું વ્રત ઉજવવાનું છે એટલે આજે માણસો બધા આવવાના છે, મહેમાનો અમારે બધા. એટલે આજે 4 વાગ્યામાંથી ઉઠ્યા છે. કેટલા? 4 વાગ્યામાંથી. મારે કોઈ ઉઠવાની જરૂર નહોતી 4 વાગે, પણ મારી નીંદર ડિસ્ટર્બ થઈ એટલે હું જાગી ગયો ને પછી નીંદર આવી નહીં. પછી 4 વાગે છે ને હેઠે ગયો આણદાભાઈ ત્યાં એ ભેહું દોતા હતા અને ઓલમોસ્ટ બધી દોવાઈ ગઈ હતી, એક બે બાકી હતી. તે ચા મૂક્યો હતો, તો ચા પીધો ને પાછો ઉપર આવીને પાછો યુટ્યુબ લઈને બેસી ગયો કે આપણે જાણકારી બધી લેતા હોય કે આપણે બીજામાંથી હું શીખવા મળે એ જોતા હોય, બરોબર. અને બીજા વિડીયો એડિટ કરતો હતો, બરોબર. એ રીતે કે હવાર હવારમાંથી ને આજ છે ને ભાઈ આમ ચકલા એટલા બોલે છે ને મજા આવે, અનેરો આનંદ આવે. જો તમને કંઈક સંભળાતું હોય તો સારું કહેવાય. ને બાકી આપણે જે પાછળ તાપી મૈયા જો કે એનું રૂપ જો સુંદર કેટલું આવે છે અહીંથી ભાઈ, આમ આમ જોઈને આમ પાછો વરસાદ અંધાર્યો છે, બરોબર. એવું પાછું નથી કે આમ પ્રકાશ એટલો. પાછળની સાઈડે તાપી મૈયા સાઈડ છે ને વરસાદ ફૂલ અંધાર્યો છે, તો એ તમને દેખાડું. અને બહુ મસ્ત વ્યૂ છે. આજે બધું જે મહેમાનો આવે જેવી રીતે થાય એ બધું આપણે આગળ બની રહેજો અને આપણા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફૂલ સપોર્ટ છે. આ જ રીતે તમારા સપોર્ટ બનાવી રાખજો એટલે કંઈક અલગ અલગ તો તમને દેખાડું. ચાલો, આ જો તાપી મૈયાનું મસ્ત વ્યૂ, કેવું મસ્ત ફાઇન વ્યૂ આવે છે, એકદમ જોરદાર. આપણે ભાઈ 2006માં પૂર આવ્યું હતું ને ત્યારે આ જે દેખાય છે ને પતરાવાળો શેડ, એની પાછળ સુધી 2006માં ત્યાં સુધી આવ્યું હતું. અહીંયા સુધી તો નહોતું આવી શક્યું, પણ ભાઈ વ્યૂ જોવો એટલે આમ મોજ પડી જાય, હવાર હવારમાંથી દિલ ખુશ થઈ જાય. જો ને દિવસ આપણો શુભ, એકદમ મોજ આવી. મહેમાન આવવા ચાલુ થઈ ગયા છે અને મહેશભાઈ ને મહેશભાઈ રામ રામ.
એ રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જો મહેશભાઈ, લાખીબેન ને બધા છે ને આવી ગયા છે. બેન ને ભાણુભાન વા ને જો આ દિવ્યા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો પૂજા કરવા જાય ને.
હવે જો આ દૂધ છે, શંકર ભગવાનને ચડાવવાનું છે કા? તો હાલો, તો હવે આપણે છે ને પૂજા કરવા જવાનું છે ને પછી બીજા બધા મહેમાન આવ્યા પછી મેળવીએ. પેલા અમે છે ને પૂજા જે કરવાની છે બધા ત્યાં શંકર ભગવાનના મંદિરે જાય છે.
હું તો હાલીને વયા જાત પણ વરસાદ જવા દે એમ એને એટલે હવે ગાડી.
તો આપણે અરે પણ અરે હાલીને જવાની વાતો કરે. આ જો બધા છે ને વિડિયા સામેના રિએક્શન છે, વિડિયા પછીના રિએક્શન એવા આવે કે ફોર વ્હીલ સિવાય હાલવું નહીં હો ભાઈ.
આવો આવો.
હવે હા, આ બધાના ધંધા એવા છે.
ના, એ વાત ખોટી હો, વરસાદ ચાલુ થઈ ગયો એટલે તો.
પછી જો આમ વરસાદ છે ને ચાલુ છે એટલે ગાડી લઈને જવું પડે, એટલે ગાડી લઈને જાય ને પછી મંદિરે મળીએ. ચાલો મહેશભાઈ, આપણે જતા આવીએ, તમે આવો ભેગા, મજા આવીએ.
અમાર મારા સુધરી
હાલો ભાઈ, અમે છે ને ભાઈ બધા પૂજા કરવા ગયા ને આપણી વાહિલી ગેંગ ને બધાને દેખાડો છે. બધી ગેંગ તૈયાર થઈ ગઈ છે મંદિરે જવા માટે.
હાલો, જો એટલે બધા જાય મંદિરે.
બધા પાછળ છે ને ગોઠવાઈ ગયા છે ને આપણે જ્યાં ઓફ રોડિંગ વાળો રસ્તો આવી ગયો છે બરોબર, એટલે જરાક ધ્યાન રાખજો વિડીયો શૂટ કરવા વાળા ભાઈ. જો આવી રીતે ઢગલો છે, આ રેન્જ રોવર સિવાય બીજું કોઈ કા કરી ના શકે, પણ આપણો એક સ્કોર્પિયો કરી શકે છે, બીજા કોઈના કામ નથી.
હાચા હાચા ભાઈ.
આ એક રેન્જ રોવર ને એક સ્કોર્પિયો, બસ બેનું જ છે આ વાત. એવા આટલું સ્પેશિયલ આ ઢગલો ગામ વચારે અમે બનાવ્યો. આ સ્કોર્પિયો નો હું કે હું પ્રમોશન ને એ કર્યું છે, એટલે મહેન્દ્ર વાળાને, હા મહેન્દ્ર વાળાને એટલું કહેવાનું કે હજી એક મૂકી જાજો, એનું ડીઝલ તમે પુરાવજો, એનું પાછું હું નહીં પુરાવું.
હા, પ્રમોશન થઈ જાય ને, જેવી તેવી ગાડી રોડ માંથી હાલે નહીં. બરોબર.
હાલો, આપણે છે ને શંકર ભગવાનના મંદિરે આવી ગયા છે ને અહીંયા બાજુમાં જ છે આપણા ઘરની કણબીવાડ છે ને ત્યાં બાજુમાં જ આ મંદિર છે. તો એ બધી પાલટી ઉતરી ગઈ છે અને હવે આપણે પૂજા જે બધી વિધિ કરવાની છે એ વિધિ કરવા આપણે જઈ. તો હાલો હવે આગળ આગળ વધતા રહ્યો, શંકર ભગવાનના દર્શન કરી આપણે બધાને, તમે બધા કરો. કોમેન્ટમાં લખી દેજો હર હર મહાદેવ.
યંચ યોગેશં કૃષ્ણયંચ પાર્થો ધનુચં ચંક્રો દિવ્યો પંચકાદેશો સુગુણેવાદિશંત સિદ્ધિ બ્રહ્મેશ્વર જનાર્દન વિનાયક ગુરુભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર સરસ્વતી.
જો આપણે છે ને હમણાં પૂજા બધી કરી આવ્યા છે ને તમે વિડીયોમાં જોઈ શકતા હો કે આગલા ક્લિપમાં કે દિવ્યાની બધા છે ને પૂજા કરતા હતા. અને એમાં એવું હતું કે પંડિત જે છે ને પૂજારીની ઉંમર થોડીક વધારે હતી, એટલે એની ગાઈડલાઇન્સ વચ્ચે હારે અમે બે મૂન મહેશ છે ને એ જેમ કહેતા આવે ને એ મારા ઘર પૂગે, મારા ઘરથી મહેશ આગળ, મહેશ આગળથી દિવ્યા આગળ, પછી ભગવાન આગળ પૂગે છે. <laughs> એવી રીતે છે ને આજ પૂજા કરી છે, કારણ કે એમની ઉંમર હતી એટલે બહુ બોલી શકતા નહોતા, બરોબર. અને એ થાકી ગયા હોય કે ભાઈ સવારના છે ને પૂજા કર્યા રાખતા હોય, એટલે એવી રીતે હતું ને. હવે જો પૂજા કરી લીધી ને હવે મહેમાન અહીંયા બધા આવી ગયા છે ને આપણે વાગી ગયા છે 12, એટલે હવે છે ને મહેમાન પાસે પૂગતા થાય અને ખાવા પીવાનું ધંધી ના કરી, કારણ કે હવે ભૂખ લાગી છે. તો અનોભાઈ આવી ગયો મારી બુલેટ લઈને જ. હા, બે બાપ દીકરી, તો બે બાપ દીકરી આવી ગયા. રિયાન છે, રિયાન છે, ઓય રિયાન છે, ઓય હાય કહી દે, હાય હાય. જા દિવ્યા અને સોનુ ની છે ને આ બધી સામગ્રી લઈને હેઠે જાય છે. નાનો ભાઈ હેઠે ને જો આપણી સ્કોર્પિયો અહીંયા પડી છે, અનાભાઈની ગાડી પીઠળ ચોરું અહીંયા, આપણી અહીંયા પડી છે. ભાઈ એને હેઠે ગાડી મૂકીને છોકરીને વાં વહી ગઈ છે નીચે બાયું વગર. ના અનિલભાઈ આવી ગયા છે. રામ રામ અનિલભાઈ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ભાઈ કેમ છે બધાને, મજામાં?
હા તો બસ
તો બસ હાલો હાલો આવો, આપણે તમને આ બધા ગ્રાહકને મહેમાનને બતાવીએ.
જો અમારા છે ને ભાઈ બધા
મહેશભાઈ આપણા આ છે
ગ્રાહક કેવા નાના ભાઈ,
ગ્રાહક યુટ્યુબ ને અમારા ગ્રાહકને
ભાઈ, આ બધા મારા ફેમિલી મેમ્બર છે, ગ્રાહક નથી.
ફેમિલી મેમ્બર હાલો ગ્રાહક નહીં.
અનાભાઈ ભાઈ થોડાક લાઈન ક્રોસ કરી ગયા.
મેળ આવી ગયો.
લાઈન ક્રોસ કરી ગયા છે અનિલભાઈ, બરોબર?
તમારે શું કરવાનું?
અનિલભાઈ થોડીક અનિલભાઈ લાઈન ક્રોસ કરી ગયા, કાં બાબુ? હા.
તમારે શું કરવું?
હાય કહી દે. હાય. હાલો, હાય કરો. ગીત ગાવું છે ને તમારે? હા, લ્યો, હરમાઈ ગયું છો તમે. હા, હરમાઈ ગયો. અમારા છે ને, અમારા જમકાવ કે જમાઈ ગયો? જમકાવ. હા, તરુણભાઈ, રામ રામ તરુણભાઈ. ભાણુભા, ભાણુભાને એમ છે ને આંખ ઉઠી છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કયો.
બોલતા આવડે.
અમરી મોહી, રાધા મોહી, જય શ્રી કૃષ્ણ. મજામાં ને? તો બસ મજામાં. જો હેઠે છે ને ભાઈ, બધું કામગીરી હાલે છે. જો હેઠે મંજુ મોહિન, માર માં ને અમરી મોહિન બધા બેઠા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને. કેમ મોજમાં ને મોજમાં જીવો ને? જો આજે આ બધું ઉજવણું દિવ્યાનું છે, તો આજે આનંદનો હિલોરો છે ને જો અમરીબેન છે અહીંયા, મંજુ અમારી છે, દેરાણી છે ઈ, ને બધા જમવા આવ્યા ને હાલો આપણે હરિહર ને આકલમાં બધા ફુગ્યાઓ ખાવા. તો બધા ફુગ્યાઓ તો આ રેખા આવે.
જો આ રેખાબેન ને જો.
કોઈને ના, અમારે એક ઓહો, કોઈ તો બોલ્યા કે કોઈ ના.
હા. રાધા મોહી, જય શ્રી કૃષ્ણ.
રાધાબેન આવતી રહે, રાધાબેન આપણે બે
જય જય જય.
હા, અહીંયા આવતી રહે હજી, હવે મંજુ આવતી રહે.
જો માર માન છે ને આમ.
અમરીબેન હવે રેખા, રેખા આવતી રહે, રેખા હા, હાલ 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 ને કોકની હાલ. તને કહે કે હા, રેખા ક્યાં ગઈ? હશે દાતો રાતો રે.
હર્ષિલ.
તો અમને હિસકો નાખ્યો, બીજું કઈ ના થાય. રાધામાં પાસે હિસકો નાખ્યો. હશે અહીંયા અહીંયા એ બગડા અહીંયા. હા, જો અહીંયા આ પકડી લે.
જો હર્ષિલ.
આ છે ને, આ આ તો એક સામો જો.
એમ કે હાલો, એમ કે હેલો, સબસ્ક્રાઇબ કરી નાખજો એમ કે ચેનલ. એટલું બધું નહીં બોલતા આવડે.
એક કાકાને કહી દે, નથી આવડતું?
મૂંઝાઈ ગયો છે. હાલો તો માં, હવે અમે છે ને બધા હેઠા ખાવાય ને ત્યાં જરાક જાતા હો.
જો, હાલો, જય શ્રી કૃષ્ણ બધાને. રાધાબેન, જય શ્રી કૃષ્ણ કહી દો રેખા.
આજ બધા આવ્યા જમવા. હાલો બધા જમવા પૂગ્યા હો, કેમ છો બધા મોજમાં ને?
હાલો હાલો તો નીચે જતા.
હા, નીચે જણું ને આગળ પડી ગઈ, તમે ખાઈ લ્યો.
હવે આપણે છે ને હેઠા ઉતરીને બાયું ને બધા હેઠે છે અને જણું છે ને બધા હેઠે બેસી ગયા છે. અડધા ઓફિસમાં નીચે બેહાડ્યા છે, અડધા પાર્કિંગમાં બેહાડ્યા છે ને આપણી ગાડીને છે ને વાં નીચે રાખી દીધી. તો અહીંયા નીચે જઈને બધાનું તમને દેખાડું. ખાવા બેસી ગયા, હાલો.
હલો, જો બધા જમી લીધું, હવે બાયુનો વારો આવ્યો. જો બાયુ જમવા બેઠી છે. જો અમારા ભાભી ઢીંગુબાઈ, રિયાન્સી હાય, રિયાન્સી, રિયાન્સી હાય કહી દે. આજ બેબી રમવામાં સડી ગયા. જો આ બાઈ બધી જમવા બેઠી, અમારા પાડોશી. ઓ બધા જમવા બેઠા છે. હો હાલો, જો અમારા ધ્યાનભાઈ ને ભૂખ લાગી. થયું ભૂખ લાગી? હે મમ ખાવું?
ગરમી જો થાય થોડું મારવાનું કંઈક. એ તારું ઓલી છોકરીનું લેવી હોત તો અહીંયા ખાવાનું.
હા, એમ લઈ આવી.
ભાઈ આજે તો ધામધૂમથી બધું આખું ગામ, નાનું ગામ હોય ને એવી હકીકત આજે અહીંયા હતી. ને જો હું દૂધ ભરીને છે ને પાછો આવી ગયો ને અટાણ સુધી બેઠા હતા. તો હવે આ લખુભાઈ ત્યાં ચા પીવા જાય છે. એમ તો ભાઈ ત્યાં જો એમ તો ભાઈ આવ્યો છે ને આ મારમાં છે ને જો આ પૂડ્યું ને બિચારા જો આવી ગયા છે. જો એ બિચારા ગલુડિયા ખાય છે. આપણે લખુભાઈ ને ચા પીતા આવી ને મળીએ પછી. ના તો જાગરણ છે, ધમાલ થવાની ધમાલ. જો આ મહેશની એની ગાડી છે.
અને ક્યારનું જમી લીધું છે અને હવે છે ને આપણે આખા દિવસનો લાસ્ટ સીન આજે અત્યારે હાલમાં છે, જે જાગરણનો જે આ શોર્ટ ઉતારું છું ને એ આ લાસ્ટ આપણો જે ક્લિપ છે, બરોબર. અને આપણે બધી આ પબ્લિક છે ને કોઈ પતે રમવા નથી, પતે રમવાનો કોઈ ઇન્ટરેસ્ટ નથી ધરાવતા. આપણી લગ્નની કેસેટ જોઈ છે, બરોબર. અને જો આ રાજભાઈ છે, રાજભાઈ જોઈ છે, જયંતિભાઈના છોકરા જયંતિભાઈ પિંડારિયા. અને આ મહેશભાઈ જોઈ છે, મા બાપુ, અહીંયા કમલેશ, અને વાં છે ને ઓલા બધા ડાયરો જોઈ છે. હું તમને બે કેમેરામાં દેખાડું ને આપણા લગ્નની કેસેટ જોઈ છે. પછી છે ને આપણા વિડીયોને એડિટ કરવાનું કામ ચાલુ કરી દઈએ, નકર થઈ જાય મોડું આપણે, બરોબર. એટલે આપણે બાપુ છે ને પગ ઉપર પગ ચડાવીને બેહી ગયા છે, જોવા માંડ્યા છે. નીંદર નથી આવતી કે બાપુ તમે જાગરણમાં છો? પૂડી વચ્ચે હોપારી છો કા સોફા માથે? મહેશ, તને નથી ભાઈ નીંદર આવતી?
નીંદર થોડી આવે, 12-1 વાગ્યા સુધી ન કરે જાગતા હોય ભાઈ, અમારા કામના લીધે.
અચ્છા, એવું છે કા?
જાગરણ એટલે આપણે કઈ નડે નહીં, 12-1 વાગ્યા સુધી તો રમતા રમતા જાગી લે.
હા હા, જાગી લે. ને આ જો બધો છે ને ડાયરો છે ને, આપણે જે આ કેસેટ જોઈ છે, બરોબર, કેસેટના પ્રકાશના કારણે આમાં કેમેરો આપણો કંઈ કેચઅપ કરતો નથી. આ જો બધો દાયરો, બધો દાયરો જો અહીંયા માર માં ને લાખી કેસેટ આમ જે વધારે હું જાય ને, કારણ કે મારા સાઉન્ડના કારણે પાછું કોપીરાઇટ આવે, થોડુંક એ જોવું પડે, બરોબર. અને ઉભરે હું આવું તો ઝૂમ કરું ને, હું નથી આવતો. જો બેન ને એ બધા છે ને, આ બધી આપણી ટુકડી છે આખી આખી. આ બધો હે ને દાયરો જોઈ ને અહીંયા છે ને કમલેશભાઈ, કમલેશભાઈને કીધું ને જોવાનો હરખ હતો હે કમલેશભાઈ, હરમાઈ ગયો. જો આપણે જો આપણે આ બધો છે ને દાયરો જોઈ છે આપણી કેસટ, અને આપણે છે ને તમને થોડુંક બતાવ્યું છે. અને આપણા વિડીયોને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો, બરોબર. અને જો આ પાછળનું સીન જો આપણું, વાહ ભાઈ વાહ, અપુ મને મારા વખાણ કરવા બહુ ગમે, હદ બારા ગમે, એની વાત જવા દ્યો. એટલે આપણા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો, બરોબર. અને ફરી મળશું એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા અને આવજો. હજી જાગવાન છે ને અવાજ અટાણ મેં બેહી ગયો. આવજો, જય માતાજી.